મુન્દ્રા તાલુકાના પ્રાગપર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને પશ્ચિમ કચ્છ એલસીબીએ વોચ દરમિયાન પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરી હતી. મુન્દ્રા તાલુકાના પ્રાગપર પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર જેઠી અને પીએસઆઈ જાદવના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અનિરુદ્ધસિંહ રાઠોડ, કૃષ્ણદેવસિંહ ગોહિલ, નિલેશ ભટ્ટ, સંજયદાન ગઢવી, રઘુવરસિંહ જાડેજાએ નાસતા ફરતા આરોપીને પકડી પાડવાની તપાસમાં હતા, ત્યારે ખાસ કરીને જેસલમેર, રાજસ્થાન, હાલે રેવાય ખાનાઈ, તાલુકો અબડાસાવાળા પાલારા જેલમાંથી છૂટવાની જે હકીકતમાં હતી તેમાં વોચ રાખી અને આઈદાનસિંહ ગોવર્ધનસિંહ રાઠોડ, ઉંમર વર્ષ 32, રહેવાસી નયા સનાવાડા, તાલુકો પોખરણ, જિલ્લો જેસલમેર, રાજસ્થાનવાળા, હાલે ખાનાઈ અબડાસાવાળાને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.